હેલો ફ્રેન્ડ્સ, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેરાત ક્રમાંક 212, ગુજરાત ગૌણ સેવા,વર્ગ-૩(ગૃપ-Aની ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં બાકી રહેલ ઉમેદવારને તક આપવા બાબત જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. જે અનુસાર ગ્રુપ એની મુખ્ય પરીક્ષાને અંતે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે લાયક ગણવામાં આવેલ કુલ 2462 ઉમેદવારોની કામચલાઉ યાદી તારીખ 24/4ના રોજ વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ હતી અને તેનું પ્રથમ ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ તારીખ 1/5થી લઈ અને 7/5 સુધી થયું હતું. પછી બીજો ડોક્યુમેન્ટ વેરિફિકેશનનો ચાન્સ છે એ તારીખ 28/5થી લઈ અને તારીખ 2/6 સુધી તેને બીજી તક આપવામાં આવેલ હતી અને હવે છેલ્લી અને અંતિમ તક છે એ તારીખ 19/6થી લઈ અને તારીખ 21/6 સુધી અંતિમ તક આપવામાં આવેલ છે. તો જે કોઈ પણ સંબંધિત ઉમેદવાર હોય કે જેને ગ્રુપ એની મેઇન્સ એક્ઝામ આપેલી છે અને ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર કોઈ પણ કારણોસર ડોક્યુમેન્ટ અપલોડ કરવાના બાકી છે, તો એ માટેની લિંક છે https iass.gujaratgovernment.in અને લિંક શરૂ થવાની તારીખ છે 19/6/2025થી લઈ અને 21/6/2025 સુધી. અને આ માટેની જે ઓનલાઈન ડોક્યુમેન્ટ વેરિફિકેશનની સૂચના બધી જે 30 તારીખ પર મળેલ હતી એ બધી જ યથાવત રહેશે અને જે કોઈ પણ ઉમેદવાર છે એને આ છેલ્લી તક છે. આના પછી ક્યારેય પણ તારીખ લંબાવવામાં આવશે નહીં, તો સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. Thank you.